આ તો સમગ્ર ઘટના છે આ ઘટનાની અંદર એસઆઈટીની ટીમે કેવા પ્રકારની તપાસ કરી તેને લઈ આ જે અત્યારે રેન્જ આઈજી ગૌતમ પરમારે આ જે કેસને લઈ અને સાથે સાથે ખુલાસો કરતા શું કહ્યું હતું આવો તે પણ જોઈએ બગદાણા પોલીસ સ્ટેશનમાં જે ગુનો નોંધાયેલો છે આપ લોકો જાણો છો અત્યાર સુધીમાં સીટે પહેલાં શરૂઆતમાં આઠ આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી અને બાકીના કેટલાક આરોપીઓની પણ ધરપકડ અત્યારે કરવામાં આવી છે આ તમામના નિવેદનો સંયોગિક સાક્ષીઓના નિવેદનો કોલ ડિટેલ્સ અને તમામના આધારે જયરા જાહેરને પણ ત્રણેક દિવસ પહેલાં અહીંયા બોલાવવામાં આવેલા હતા આઈજી કચેરી એમની પૂછપરછ ચાલેલી હતી અને ત્યારબાદ પણ બીજા બે આરોપીઓની ધરપકડ સીટે કરેલી હતી અને તમામ પુરાવાઓને અત્યારે ધ્યાને લેવામાં આવ્યા અને આજે સવારથી જ એસઆઈટીએ સાથે તમામ પુરાવાઓની ચકાસણી કરી હતી અને ચકાસણીના અંતર કેટલીક બાબતો સ્પષ્ટ કરવા માટે જયરાજ આહિરને ફરીથી અત્યારે સમન્સ પાઠવવામાં આવ્યું છે અને સમન્સના આધારે તેમની પૂછપરછ બાદ તમામ એસઆઈટીની ટીમને ચોક્કસપણે લાગ્યું છે કે આમાં પ્રાથમિક પુરાવા પૂરતા છે કે જેમાંથી જયરાજ આહિરની અમે ધરપકડ કરી શકીએ એટલે આજરોજ એમની ધરપકડ કરવામાં આવી છે ધરપકડ કરાઈ છે શરૂઆતના તબક્કામાં જ્યારે એસઆઈટીએ આ તપાસ કરી હતી ત્યારે પણ કેટલાક પુરાવાઓ જે હતા જેની મલવણી અમે કરવામાં આવી હતી અને ત્યારબાદ જે આઠ આરોપીઓની ફર્ધર પૂછપરછ કરવામાં આવી એમાં પણ કેટલીક સંડોવણીઓ જણાવી હતી અને ત્યારબાદ બીજા બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી એના પછી પણ બે મહત્વના સાક્ષીઓના નિવેદનો પણ લેવામાં આવ્યા અને અન્ય ટેકનિકલ પુરાવો પણ પ્રાપ્ત થયો છે કે જે એફએસએલની વેરિફિકેશન માટે જરૂરી છે પણ એ પુરાવો પણ મેં ધ્યાને લીધો છે જે જાહેરનો રોલ તમે જે પૂછો છો એ પ્રમાણે છે કે ઘટના તમે જાણો છો કે બુટલેગરે હુમલો કર્યો અને કોઈ બાતમીના આધારે સત્ય દેખાઈ રહી નથી એકચ્યુઅલી જે આરોપીઓ જે છે રાજુ નાજુ અને અન્ય લોકો પણ એ પણ જયરા જાહેરના સંપર્કમાં પહેલેથી જ હતા અને મોટા ભાગે આ એ તમામનું અને જયરા જાહેરનું પોતાનું પણ રોષ હોવાનું કારણ સ્પષ્ટ થયું છે અત્યાર સુધીમાં મોટાભાગના આરોપીઓની ધરપકડ કરી લીધી છે ટેકનિકલ ડિટેલ્સના આધારે પણ શક્ય છે કે કેટલાક આરોપીઓ હજુ મળી શકે અથવા તેમના પુરાવા અમારે વેરીફાય કરવા પડશે સર તત્કાલીન પીઆઈ ડીવી ડાંગરનો શું આમાં બેદરકારી બેદરકારીભાઈ રોલ છે એ હજી અંતરંગ વિષય છે આંતરિક વિષય છે અમે તપાસ કરી રહ્યા છે કે ખરેખર શું થયું હતું એ વખતે હાલ પૂરતો અમારું ફોકસ ઇન્વેસ્ટિગેશન પર હતું ઓલરેડી જે આપણે કલમો દાખલ કરી છે એકસો વીસ બી પણ દાખલ કરી છે ત્રણસો સાત પણ જૂની કલમો જે દાખલ કરી છે આપણે એ મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે અત્યારે પ્રાથમિક તપાસ એસપી શ્રેણીને સોંપવામાં આવી છે

વાતો જે આવી હતી મેં વેરીફિકેશન કર્યું હતું ને તમામના સાચા મોબાઈલ અમે રિકવર કરી દીધા છે અચ્છા સાહેબ જયરાજ સાચો મોબાઈલ છે તે મહુવાના કોઈ વ્યક્તિ પાસેથી મેળ્યો છે ના હજુ એવી ડિટેલ અમારી પાસે નથી એટલા દિવસ વીતવાનું કારણ શું 26 દિવસ પછી દેખાપડતી તમામ પુરાવાનું અમે ધ્યાન લીધેલું હતું પહેલાં ચાર પાંચ દિવસ જે બે ત્રણ દિવસની તપાસ ચાલી કે આગળ ફરીથી અમે તમામ તથ્યોને રિકન્સ્ટ્રક્શન અમારી રીતે કરેલા હતા તમામ નિવેદનો પણ ફરીથી કરવામાં આવ્યા હતા અને થોડું ઇન્વેસ્ટિગેશનમાં એવો પણ ટાઈમ નથી લાગ્યો જેવું તમે કહો છો અચ્છા સર એવી પણ વાત છે કે આમાં જે આઠ આરોપી છે તે પૈકીના છ આરોપી છે તે બોગસ આવી ગયા છે તેમાં કેટલી સત્યતા છે એ હજી સુધી તપાસના તથ્યો અમે ચકાસી રહ્યા છીએ એવું હજી સુધી નીકળ્યું નથી સાહેબ પ્રાથમિક તપાસમાં એવું લાગી રહ્યું છે કે જે ડીવી ડાંગર છે તત્કાલીન પીઆઈ તેમજ જે ડીવાયએસપી હતા તત્કાલીન રીમાબા ઝાલા તેમની આમાં છે તે બેદરકારી છે એ તપાસનો વિષય અમે એસપીસીને સોંપેલો છે એનો રિપોર્ટ આવતા વાર લાગશે નવનીત બાલાધિયાએ જે પુરાવા આપ્યા એના આધારે જયરાજ આયર સામે તે પુરાવા મળ્યા છે કે પછી કોઈ અમે તમામ પુરાવા અમે કહીએ કે તમામ પુરાવાઓને ધ્યાને લીધા છે જેટલા આરોપીઓ પકડાયા જેટલા સાક્ષીઓ મળ્યા ફરિયાદીના નિવેદનો અને તમામનું અને ટેકનિકલ ડિટેલ્સ લોકેશન્સને આધારે પણ તમને જે પ્રેસ નોટ આપવામાં આવી છે એમાં તમામનો ઉલ્લેખ છે

એસઆઈટી નું કામ અત્યારે સઘન તપાસ નું હતું અમે એસઆઈટી ની રચના ઓબ્જેક્ટિવલી ફક્ત ને ફક્ત તપાસના તથ્યો પર ધ્યાન રાખવાનું હતું લોકલ પોલીસ ડેફિનેટલી કાર્યવાહી કરશે એ એ બાબતને અમે ધ્યાને લીધી છે ને એની પણ ચકાસણી થઈ રહી છે અચ્છા સર જયરા જયના ફાર્મ હાઉસનો વિડીયો વાયરલ થયો હતો તેમાં પણ આ કેસના બે આરોપી ત્યાં બેઠા છે આ કાવતરું સમગ્ર ક્યાંથી ઘડાયું હતું છે

ઓબ્જેક્ટિવિટી તપાસમાં રહી એના માટે અમે કામ કરતા હતા અને એટલા જ માટે લોકલ પોલીસની સામાજિક પરિસ્થિતિનું આંકલન કરી એમને ફ્રી રાખવામાં આવી હતી અને અમારા તપાસના તથ્યો પર અમારું આધારિત હતું એટલે બાહ્ય પરિબળો અથવા બાહ્ય વાતાવરણની એસઆઈટીની તપાસ પર કોઈ અસર નથી કેટલા ડિજિટલ પુરાવા સાયોગિક પુરાવા અત્યાર સુધીમાં છ જે અઢાર દિવસ આજે થયા છે એસઆઈટીની નિમણૂક થઈ તેમાં સામે આવ્યા છે સીડીઆર અમે બધા મોબાઈલને પ્રાપ્ત કર્યા છે તમામ આરોપીઓના મોટાભાગના આરોપીઓને એક સિવાયના તમામ આરોપીઓના મોબાઈલ પણ પ્રાપ્ત કર્યા છે કેટલાક રેકોર્ડ પણ મેળવ્યા છે અને આઈપીડીઆર પણ મંગાવ્યા છે મેં પહેલાં પણ કહ્યું આ જ પ્રશ્નનો જવાબ કે એસઆઈટીની તપાસ એ ઓબ્જેક્ટિવલી કરવા માટે એસઆઈટીની રચના કરવામાં આવી હતી એટલે કોઈપણ પ્રકારના બાહ્ય પરિબળો અથવા તો બાહ્ય વાતાવરણની અસર એસઆઈટી પર એટલા માટે ના થાય કે ઓબ્જેક્ટિવિટી ફક્ત તથ્યો અને જે હકીકતો અને પુરાવાને ધ્યાને લઈને જ કરવામાં આવે છે એ હવે ડિસિઝન સર આ પહેલી વાર જ્યારે જયરાજ આહિરને બોલાવવામાં આવ્યા એ પછી અને બીજી વાર તો પહેલી વારમાં એવા કયા પૂરા ઓછા પડ્યા ને બીજી વાર બોલાવવામાં આવી ગયા જો તપાસ તપાસ એક સતત ચાલતી પ્રક્રિયા છે

કોઈ એક પ્રકારનો રોલ હજી સુધી બાકીના જે પુરાવામાં પ્રાપ્ત થયા છે એમાં આ પ્રકારના રોલની કોઈની ચર્ચા નથી તમે કોઈના પણ નામ પૂછી શકો છો પણ જે અત્યારે હાલમાં આરોપીઓ જે પકડાય છે એ લોકોનો રોલ છે થેન્ક યુ